સર્વાવતાર ધર્તારમ ભુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવમ તમ હરિકૃષ્ણમ મનોહરમ. વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં વંદન કરીએ. અમદાવાદ શાંતિગ્રામને આંગણે આયોજિત આ દિવ્ય શ્રીમદ ભાગવત કથાની વ્યાસપીઠિકાની એક ગરિમાને વધારી રહેલા સાધુતા મૂર્તિ પૂજ્યપાદ Krushnapriyadasji Swami, જેમનું તપ અને પવિત્રતા દર્શન માત્રથી જ આપણને પવિત્ર કરી દે એવું જેમનું જીવન છે, એવા પૂજ્યપાદ ઘનશ્યામ જીવનદાસજી સ્વામી નૂતન વર્ષના નવલા દિવસોમાં ખબર નહીં આપણા કયા પુણ્યનો ઉદય થયો છે ત્યારે આપણા નેત્રોને આટલી મોટી સંખ્યામાં પાવન સંતો પાવન કરી રહ્યા છે. ત્યારે અત્રે ઉપસ્થિત સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો અને ભગવાનને વિશે અતિશય હેતવાળા સર્વે વાલા ભક્તજનો, જય Swaminarayan. સરસ મજાની શ્રીમદ ભાગવતજીની કથાનો આજના દિવસે પ્રારંભ થયો. નૂતન વર્ષના નવલા દિવસોમાં વાલા ભક્તજનો, આપણા માટે આ બહુ મોટો લાભ છે. પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. આ નૂતન વર્ષે દીવડાઓ પ્રગટાવવાનો વર્ષ કહેવાય, એનો સમય કહેવાય. અને એમાં પણ ભાગવત, ભા એટલે ભક્તિ, ગ એટલે જ્ઞાન, વય એટલે વૈરાગ્ય, ત એટલે તપ આદિક અનેક પ્રકારના ધર્મો દ્વારા આપણા જીવનને સમૃદ્ધ બનાવે એવો ગ્રંથ એટલે શ્રીમદ ભાગવત છે. આ સત્શાસ્ત્રો આપણને ભગવાનની નજીક લઈ જાય એવા મહાપુરુષોના એ અનુભવોના ઘડા કહેવાય. ત્યારે વાલા ભક્તજનો, પૂજ્યપાદ Krushnapriyadasji Swami ખૂબ જ પ્રેમથી આપણને મહારાજની આ દિવ્ય કથાઓનું શ્રવણ કરાવે છે. આમ તો પ્લેન આકાશમાં ઉડતું હોય પણ ક્યાં ઉતરે? રનવે હોય ત્યાં બધે ઉતરે. એમ પરમાત્માની સત્તા તો સર્વત્ર છે. હરિવ્યાપક સર્વત્ર સમાના, તુલસીદાસજી લખે કે હરિ વ્યાપક સર્વત્ર સમાના, બધે જે પરમાત્માની સત્તા છે, અસ્તિત્વ છે, પણ જ્યારે ભક્તનું હૃદય એવું ભાવ અને પ્રેમ પૂર્ણ થાય ત્યારે એ પરમાત્માનું પ્રાગટ્ય થાય. ત્યારે આ કથા દ્વારા પરમાત્માના સ્વરૂપમાં પરમ પ્રીતિ પ્રગટે છે અને એના ફળ સ્વરૂપે સ્વયં પરમાત્મા મળે છે. એટલા માટે આ કથાનો બહુ મોટો મહિમા હોય છે. અધ્યાત્મ માર્ગે અનેક સાધનો જીવો કરે છે, શાસ્ત્રોએ અનેક માર્ગો બતાવ્યા છે, પણ જો કોઈ ફળ હોય તો પરમ તત્વ એવા પરમાત્માની પ્રાપ્તિ છે. અને એ માર્ગ આપણને સંતો સિવાય બીજા કોઈ ન દેખાડી શકે. ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે થાય? તો કે એવા સાચા સંતો મળે તો. સંતો કેવી રીતે મળે? તો કે પરમાત્માને ભગવાનને પામવાની એક વિશુદ્ધ આમ ભૂખ અંદરથી જાગે તો. તો એ ભગવાનને મેળવવાની ભૂખ કેમ જાગે? તો કે એવા સત્શાસ્ત્રોના શરણે જઈએ તો. ભગવાનના ગુણ સાંભળતા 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 પરમાત્મામાં પરમ પ્રીતિ પ્રગટી જાય અને એ જો વિશુદ્ધ ભગવાનને મેળવવાની ભૂખ જાગે ને તો જ સાચા સંત મળે. અને જો બીજી ભૂખ જાગી તો મહંત સ્વામી કે સાધુય હોય ને બાધુય, ત્યારે વાલા ભક્તજનો ભગવાનમાં હેત કરાવે એવા સાધુ મળવાને એ આ જગતની અંદર બહુ દુર્લભ છે. આપણા બહુ મોટા ભાગ્ય છે કે આપણને એવા સંતો મળ્યા છે. ત્યારે ખરેખર ભગવાનના સ્વરૂપમાં એક એવો પ્રેમ કરીએ, એક ચરિત્ર યાદ આવે છે. Swaminarayan ભગવાનના એક સાધુ હતા, હરિહરિયાનંદ સ્વામી. વડતાલ પવિત્રાનંદ સ્વામીનો સભા મંડપ બનતો ત્યારે સ્વામીનો વાહલો હાલતો, પણ એવા સ્થિતિવાળા સેવા કરતા હોય, એક બાજુ સ્વામીએ વાહલો પકડ્યો હોય તો સ્વામી Swaminarayan ભગવાન પકડવા આવતા. ત્રણેક વાગે ગોમતીમાંથી સ્નાન કરી અને સ્વામી ધર્મશાળા બાજુ આવતા હશે ને ત્યાં આમ છીકોટા મારતો આખલો સામેથી આમ દોડતો દોડતો આવે. એટલે કોઈએ કીધું, સ્વામી એક બાજુ ખસી જજો, ગાંડો થયો છે. બે ત્રણને તો પાંચ શેરનું તુંબડું સ્વામીના હાથમાં હતું. મહારાજનું નામ લઈને જળ છાંટ્યું ને તે ત્યાં ને ત્યાં આમ સ્થિર મૂર્તિમાન થઈ ગયો આખલો. સ્વામી સામે ઊભા, સ્વામી હવે આનું શું? સ્વામી કે ત્રણ દિવસ આમ નામ ઊભો રહેશે, ચોથે દિવસે મહારાજના ધામમાં વયો જશે.
હવે રાત્રિ દિવસ સેવા કરનારા સંત અને આવા વચન સિદ્ધ, એટલે લાખા સુથાર સ્વામીની હારે જ સેવા કરતા સ્વામી પણ તમને આટલો બધો ભરોસો? એટલે સ્વામી બોલ્યા કે લાખા, તારો વાહલો ક્યારેય છટકે ના સ્વામી. કેમ? તો કે આટલા વર્ષનો અભ્યાસ છે સ્વામી. અને ત્યારે હરિહરિયાનંદ સ્વામી બોલ્યા કે મને પુરુષોત્તમ નારાયણની મૂર્તિ ધારવાનો એ અભ્યાસ છે અને એના બળે હું આ વાત કરું છું, મારા બળે કરતો. ત્યારે વાલા ભક્તજનો, પુરુષોત્તમ નારાયણનો સંબંધ એ બહુ મોટી વાત છે ને એ પ્રીતિ એ આપણને ભગવાનના ગુણ સાંભળતા સાંભળતા જ થાય. એક સંત ધર્મશાળામાં ત્યાં માનસી પૂજા કરતા હતા. હવે પ્રગટ ભાવથી એવા માનસી પૂજામાં ઓતપ્રોત થઈ ગયા, મારા પુણ્ય તણો નહીં પાર કે મને આવા પુરુષોત્તમ નારાયણની સેવા મળીને એમ એવા પ્રગટ ભાવથી મહારાજને જમાડે. કેમ સમય પસાર થઈ ગયો ખબર ન પડી. પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, એક કલાક થઈ ગયો. કેટલો? શેમાં? માનસી પૂજામાં. આપણે અડધો કલાક કથા વધારે ચાલી હોય તો સ્વામી હમણાં વાત કરીને વાંસ ખોડે અને કથામાં વાંસ ફાટે અને આજે બધાના વાહક ફાટે. શું? ત્યારે એક કલાક માનસી પૂજામાં પસાર થઈ ગયો, પંક્તિ પૂરી થઈ ગઈ અને એટલા પ્રેમ ભાવથી માનસી પૂજા કરતા હતા. મહારાજને ચિંતા થઈ. મૂર્તિમાંથી હરિકૃષ્ણ મહારાજ કટકટ પગથિયા ઉતરીને ધર્મશાળામાં આવ્યા અને આમ ખભો પકડીને જગાડ્યા, ઓ સાધુરામ, એ હવે માનસી પૂજા નહીં, હાલો હવે પ્રગટ જમવાનું ટાણું થઈ ગયું, પંક્તિ તો પૂરી થઈ, હાલો હવે અમે તમને પીરસીને જમાડીએ. ત્યારે વાલા ભક્તજનો, એવો જ્યાં જ્યાં પ્રેમ પ્રગટ્યો છે પરમાત્મા ત્યાં છે જ. ત્યારે એવી પરમ પ્રીતિ, ભગવાનના સ્વરૂપમાં એ નિષ્ઠા અને એના ફળ સ્વરૂપે હમણાં જ પૂજ્ય કૃષ્ણપ્રિયદાસજી સ્વામીએ વાત કરી એમ કે ભગવાનના સ્વરૂપમાં એ અનન્ય શરણાગતિ પ્રગટે ત્યારે એ મોક્ષનું પરમ સાધન એ ઉદ્ઘાટિત થાય. ત્યારે આવી ભગવાનની કથાનો બહુ મોટો મહિમા છે. વાલા ભક્તજનો, નૂતન વર્ષના નવલા દિવસોમાં આપણને આ લાભ મળ્યો છે, આટલા સંતોનો દર્શનનો લાભ મળ્યો છે. અને એમાંય Shantigram Gurukul ખરેખર શાંતિનું ધામ હોય એવી આપણને અનુભૂતિ થાય. આ અમદાવાદ આટલા ઘોંઘાટના આ શહેરની અંદર પણ જ્યાં કેનાલ કાંઠે આમ પ્રવેશ કર્યો ત્યાં અંતર પરમ શાંત અને નિર્મળ થઈ જાય. સારંગપુરના સાતમામાં મહારાજ કહે કે સ્થાન રૂપ તો નૈમિષારણ્ય છે, પણ અમારા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિએ યુક્ત ભાગવત એકાંતિક સંત જ્યાં રહેતા હોય ને એને નૈમિષારણ્ય તીર્થ જાણવું.
ત્યારે એવા પરમ પવિત્ર સંતો અહીં કાયમી નિવાસ કરીને રહે છે. આ બાર માળના બિલ્ડિંગના તો તમે દર્શન કરો છો, ગણતરી માંડજો એની અંદર કેટલા ઓરડા હશે, પણ એક એક ઓરડામાં આ સંતોએ મહારાજની મહાપૂજા કરેલી છે. પુરુષોત્તમ નારાયણ, ચોવીસ અવતારો, વ્યૂહ સ્વરૂપો, ધર્મકુળ, મુક્તાનંદ સ્વામી આદિક સંતો, દાદા ખાચર, પર્વતભાઈ આદિક બધા હરિભક્તો, મહારાજના નિત્યના સેવકો, આયુધો યુક્ત અનંત મુક્તોની પૂજા આ આ Gurukul ના ઓરડાના એક એક ઓરડાની અંદર થયેલી છે. ત્યારે ભગવાનનું પરમધામ રૂપ આ ભૂમિ કહેવાય અને એટલા માટે પરમ શાંતિ આપનારી પણ આ ભૂમિ છે. ત્યારે આજે ખરેખર આટલા સંતોના દર્શન કરીને ખૂબ આનંદ થયો. નૂતન વર્ષના નવલા દિવસોમાં બસ મહારાજના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ, આ સંતોના ચરણોમાં પણ વાલા ભક્તજનો આપણે એ જ પ્રાર્થના કરીએ કે અમારું નવું વર્ષ ખૂબ સત્સંગ, ભક્તિ અને અધ્યાત્મ ક્ષેત્રે પ્રગતિમય જાય એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. અસ્તુ, જય Swaminarayan.